નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જમ્મુ અને કાશ્મીરના રિયાસી બાદ આતંકીઓ એકવાર ફરીથી બે જગ્યાએ આતંકી હુમલો કર્યો છે. 48 કલાકની અંદર ત્રણ આતંકી ઘટનાઓને અંજામ આપવામાં આવ્યો છે, ત્યારે દેશમાં ખળભળાટ મચી ગયો છે. આતંકીઓએ મંગળવારે જમ્મુ સંભાગના કઠુઆ જિલ્લામાં ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ સેનાએ એક આતંકીને ઠાર કર્યો હતો. ત્યારે આતંકીઓ ડોડા જિલ્લાના છતરકલા વિસ્તારમાં સેનાના કેમ્પ પર હુમલો કર્યો છે. કઠુઆમાં સુરક્ષા દળોએ આતંકીઓને ઘેર્યા છે. એડીજીપી જમ્મુએ એક આતંકી માર્યો ગયો હોવાની પુષ્ટિ કરી છે. હાલ ઓપરેશન ચાલુ છે. આ અગાઉ આતંકીઓ રવિવારે શ્રદ્ધાળુઓથી ભરેલી બસ જે શિવખોડી મંદિરથી કટરા જઈ રહી હતી તેના પર ફાયરિંગ કર્યું હતું, જેમાં 9 લોકોના મોત થયા હતા. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં મંગળવારે રાત્રે આતંકી હુમલા બાદ સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલુ થઈ ગઈ છે. એડિશનલ ડીજીપી આનંદ જૈને જણાવ્યું કે આ જિલ્લાના છતરકલા વિસ્તારમાં 4 રાષ્ટ્રીય રાઇફલ્સ અને પોલીસની એક જોઈન્ટ પોસ્ટ પર આતંકીઓએ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક આતંકીને ઠાર કરવામાં સફળતા.